દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે છે પૂનમ અને જવાનું છે મઢે, બરાબર? અને મઢે જઈને દર્શન બર્શન કરી લઈએ. તો આ બેનર જો બ્લોગમાં મજા આવે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. Bye bye. મંદિર અને જગમગે જો. આ ગોયા દાદા હો, ગોયા દાદા. હાલો મઢે જઈ આવી, તમારે નથી આવું?
બધા રાવના ભાઈ.
આમ બધા જઈ આવી. તો તમારે ક્યારે આવવું છે? વેલનાથ બાપુનો ફોટો જોવી. હા, જુનાગઢથી લાવ્યા ઈ હે ને. નીકળી ગયા હવે આવી ગયા પેટ્રોલ પુરાવા. ટાંકી તો ફૂલ કરાવવી પડે ને. તો આપણી યારે મહેમાન આવ્યા રોહિતના રાજકોટથી રોહિતભાઈ આવ્યા જો હાચી.
નહીં દે નહીં, એના આગળ પડી.
અને આપણા ગડાભાઈ. આ થઈ ગયું એ ફૂલ. તો હાલો બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ.
શું કરું બોલો?
આવી ગયા રાજકોટથી આપણા કાકાનો છોકરો થાય છે, બરાબર? એ આપણી હારે આવે છે મઢે, બરાબર? બરાબર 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 બરાબર. તારો બ્લોગમાં વહીના રહેજો, મજા આવે તો લાઈક ઠોકી દેજો. શું કેવું?
રેડી.
રેડી ને? હા એમ. જામફળની સીઝન આવી ગઈ અને શિહોરના જામફળ ખાઈ લેજો આવો એટલે આ રસ્તે, બરાબર? જામફળ જામફળ જો ઠેઠ સુધી જામફળ વાળા જ છે, પણ આ બાજુ જામફળ વાળા. શિહોર ફાટક હોટલ એટલે જામફળ વાળા જ બધી આવશે. આપણે સોનગઢ પહોંચી ગયા એવી હવે નાસ્તો બાસ્તો કરી લેવી ને. એ ઢોકરા છે, બટેકા ભૂંગળા છે ને સમોસા છે, બરાબર? હવે તૂટી પડવું છે તો તૂટી પડ્યો, હું તૂટી પડું છું. તો મિત્રો નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા પાછા આપણે આપણા લોકેશન તરફ, બરાબર? જવાનું છે આમલા. તો આટલા આપણા પોગવા આવ્યા છીએ, થોડીક વાર છે. આ મઢે પોગી ગયા છીએ ને આમું આપણું મઢ છે, બરાબર? આંબલા ગામ આંબલા છે. અને આ રોહિતભાઈ છે, એ મોબાઈલનો વહીવટ કરે જો. ના ગડાભાઈ.
લોકેશન જુઓ તમે ખાલી, ગજબ છે ને. રોહિતભાઈ સલાહ કાઢી હે રોહિતભાઈ. જમવાનું ટાણું થઈ ગયું છે અને રોટલો ને ગાંઠિયાનું શાક છે, તો હાલો જમી લઈએ. જમીને મળીએ બેઠકે.
અને ઓલી સાવણ હોય જેથી મને બાપ પણ મારી હાજા દાદા સૌ સુખી રાખજે. અરે રે મારી બધો પ્રતાપ હોય દેવ સાવંડ તારો.